મિત્રો, આ ઓફિસની બોસને કંપનીના એક મોટા પ્રોજેક્ટમાં સફળતા મળતી નથી, જેના લીધે ટેન્શનમાં હોય. ત્યારે આ અપાહિજ છોકરો કહેવા લાગે છે, મેડમ, હું મદદ કરું? એ વાત સાંભળીને તો ઓફિસની મેડમ તેને અંદર બોલાવે. અંદર જતાની સાથે જ મેડમ પૂછવા લાગે છે, અરે, તને કેવી રીતે ખબર અમે ટેન્શનમાં છીએ? અરે છોકરો કહેવા લાગે છે, મેડમ, મેં તમને કોલમાં વાત કરતા સાંભળ્યા હતા. તમારા ઓફિસનું લેપટોપ અને ઓફિસની ફાઇલ આપો એટલે હું પ્રોગ્રામ સેટ કરીને તમને પ્રોજેક્ટ બનાવી દઉં. એ વાત સાંભળીને તો મેડમ તેને લેપટોપ આપે છે ને ફાઇલ આપે છે. તરત જ આ છોકરો કંઈક સેટિંગ કરીને તેનો પ્રોગ્રામ સેટ કરી દે. કહેવા લાગે છે, મેડમજી, થઈ ગયો. આવી હોશિયારી જોઈને તો મેડમ ઇમ્પ્રેસ થઈ જાય છે ને કહેવા લાગે છે, અરે, અમારા કોઈથી તો થાતું જ નતું, તે કેવી રીતે કરી દીધું? તું ક્યાં જોબ કરે છો? હવે મિત્રો, આ અપાહિજ છોકરો શું હકીકત જણાવે છે એ જોતા પહેલા તમે વિડીયોને એક લાઈક જરૂરથી આપી દેજો. મિત્રો, આ છોકરો કહેવા લાગે છે, મેડમજી, મેં હમણાં સ્ટડી પૂરું કર્યું છે અને હું તમારી કંપનીમાં જોબના ઇન્ટરવ્યુ માટે આવ્યો હતો, પરંતુ તમારા એમ્પ્લોયે મને કીધું કે તું અપાહિજ છો, તારી ઓકાત નથી કે તું આ ઓફિસમાં નોકરી કરી શકે. એ વાત સાંભળતા જ બોસ તેના એમ્પ્લોયને બોલાવે છે ને કહેવા લાગે છે, તારી હિંમત કેમ થઈ છોકરાની એટલી બેઇજ્જતી કરી? અરે એમ્પ્લોય કહેવા લાગે છે, મેડમજી, આ અપાહિજ છે ને આપણી ઓફિસમાં શું કામ કરીને દેશે ને આપણે આવા કર્મચારીની કોઈ જરૂર નથી. એ વાત સાંભળીને તો મેડમ ગુસ્સે થઈ જાય છે ને પેલા અપાહિજ છોકરાને કહેવા લાગે છે, કાલ તું એમ્પ્લોયની જોબ પર આવતો રહેજે. એ વાત સાંભળીને જૂનો કામદાર કહેવા લાગે છે, મેડમજી, તો મારું શું થશે? ત્યારે તેને મેડમ કહેવા લાગે છે, પહેલા તો તું માણસની કદર કરતા શીખ. તારાથી જે કામ નહોતું થતું એણે આ કામ બે મિનિટમાં કરીને દીધું. તું જ્યારે માણસની રિસ્પેક્ટ કરતા શીખી જા ત્યારે મારી કંપનીમાં આવજે, નીકળ અહીંથી. એમ કરીને તેને કાઢી મૂકે છે.